Khodaldham માં Naresh Patelનું સૌથી મોટું શક્તિ પ્રદર્શન પહેલા જ નોરતે Khodaldhamની અંદર Naresh Patelે મોટો શક્તિ પ્રદર્શન કર્યું હોવાના કે જ્યાં પક્ષ, વિપક્ષ અને સામાજિક આગેવાનોનો Khodaldham ખાતે એ જમાવડો જોવા મળ્યો છે.
અને જાજી વાત એટલે નથી કરતો કે બધા લગભગ જે ચાલ્યા છે આખે આખા નીકળી ગયા છે. આજે ઘણા બધા રાજકીય આગેવાનો પણ બેઠા છે. Khodaldhamના મંચ ઉપર ક્યારે પણ રાજકારણ કરવું નથી. ચૂંટણીઓ આવશે ને ચૂંટણીઓ જશે. મારી આજે માના ચરણોમાં, માના ખોરામાંથી હું આપને કહું છું કે મહેરબાની કરીને આ મંચ ઉપર ક્યારે રાજકારણ આવવા નહીં દેતા.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. મહત્વપૂર્ણ સમાચાર એ સૌરાષ્ટ્રની રાજનીતિને લઈને સામે આવી રહ્યા છે. આ સમાચાર સૌરાષ્ટ્રની રાજનીતિ અને સૌરાષ્ટ્રના સમાજકારણ સાથે જોડાયેલા છે. Khodaldhamમાં Naresh Patelનું સૌથી મોટું શક્તિ પ્રદર્શન કર્યું હોવાના સમાચાર એ મળી રહ્યા છે. પહેલા જ નોરતે Khodaldhamની અંદર Naresh Patelે મોટો શક્તિ પ્રદર્શન કર્યું હોવાના સમાચાર એ સૌરાષ્ટ્રથી સામે આવી રહ્યા છે કે જ્યાં પક્ષ, વિપક્ષ અને સામાજિક આગેવાનોનો Khodaldham ખાતે એ જમાવડો જોવા મળ્યો છે. કાગવડમાં પદયાત્રા કરી Naresh Patelે મોટું શક્તિ પ્રદર્શન કર્યું છે. આ શક્તિ પ્રદર્શનના દ્રશ્યો કે જ્યાં Naresh Patel, પરેશ ધાનાણી, કૌશિક Vekariya એક મંચ પર જોવા મળ્યા હતા. આ એ જ મંચ પર ગોપાલ Italia, લલિત વસોયા, પ્રશાંત કોરાટ પણ જોવા મળ્યા હતા. અને આ જ મંચ ઉપર સાથે રમેશ ટીલાળા, જેનીબેન ઠુમર અને જસુમતીબેન કોરાટ સહિત રાજકીય અને સામાજિક આગેવાનો એક મંચ ઉપર જોવા મળ્યા. અરવિંદ રૈયાણી, મહેશ કસવાલા સહિતના નેતાઓ એક મંચ પર ઉપસ્થિત હતા અને દરમિયાન પહેલા જ નોરતે Khodaldham ખાતે આ એ પદયાત્રા કરી અને સાથે જ Naresh Patelે શક્તિ પ્રદર્શન કર્યું. જો કે Naresh Patelને રાજકારણ અંગે સવાલો પૂછતા તેમણે કહ્યું કે Khodaldhamની અંદર એ કોઈ રાજકારણ નહીં, કોઈ સમાજકારણ નહીં, અહીંયા માત્ર ને માત્ર સમાજની વાત. અને સાથે જ તેમના દીકરાએ થોડા દિવસ પહેલા જ સરદાર સન્માન યાત્રાને લઈને નિવેદન આપ્યું હતું કે રાજકીય નેતાઓ અહીંથી દૂર રહેવું જોઈએ. જો કે નિવેદનનો એ જવાબ Naresh Patel આપ્યું છે કે દરેક જગ્યા ઉપર એ મારા દીકરા હોય કે મારા ભાઈ હોય, દરેકનું નિવેદન એ અલગ અલગ હોય છે, દરેકનો મત એ અલગ અલગ હોય છે. આ પ્રકારનું નિવેદન એ Naresh Patel આપ્યું છે. Khodaldhamના ચેરમેન Naresh Patelનું આ સૌથી મોટું નિવેદન અને આપ જુઓ આ શક્તિ પ્રદર્શન છે એ Khodaldham કાગવડના દ્રશ્યો છે, આ આકાશી દ્રશ્યો. આપ જુઓ એ માનવ મહેરામણ મોટી સંખ્યામાં એ Khodaldhamની અંદર આજે પહેલા જ નોરતે એ ધ્વજારોહણના કાર્યક્રમ હતો. પદયાત્રા કરી અને નરેશ પટેલે ધ્વજારોહણ કર્યું અને આ એ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ કે જ્યાં કાગવડ ગામથી Khodaldham મંદિર સુધી એ પદયાત્રાની અંદર મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા હતા. રાજકીય નેતાઓની અંદર અમે જ્યાં આપને કહ્યું ગોપાલ Italia સહિત એ ભાજપ કોંગ્રેસના તમામ નેતાઓ, સૌરાષ્ટ્રના મોટા ગજાના મોટા નેતાઓ તમામ ઉપસ્થિત હતા, જેમાં પરેશ ધાનાણી, લલિત વસોયા, અરવિંદ રૈયાણી, રમેશ ટીલાળા, પ્રશાંત કોરાટ સહિતના તમામ આગેવાનો એક મંચ ઉપર ઉપસ્થિત હતા. મહિલા આગેવાનના વાત કરવામાં આવે જશુમતીબેન કોરાટ, તેની સાથે જ કોંગ્રેસથી જેની ઠુમ્મર પણ ત્યાં ઉપસ્થિત હતા. એટલે કે તમામે Patidar સમાજના દિગ્ગજ રાજકીય નેતાઓ એક મંચ ઉપર હાજર હતા અને જ્યાંથી નરેશ પટેલે હુંકાર કર્યો અને તેમનું શક્તિ પ્રદર્શન આ નરેશ પટેલે એ ખોડલધામથી એ બતાવી દીધું છે. પહેલા જ નોરતે ગુજરાતની અંદર શક્તિ પ્રદર્શન કરનાર સામાજિક આગેવાનોમાંના એક આગેવાન નરેશ પટેલ. આમ તો ગુજરાતની અંદર હાલ મંત્રીમંડળની વિસ્તરણની ચર્ચાઓ ચાલે છે કે જેમાં રાજકીય નેતાઓ શક્તિ પ્રદર્શન કરે છે, પરંતુ નરેશ પટેલ એ સામાજિક આગેવાન છે, તેમને ખોડલધામથી આ શક્તિ પ્રદર્શન કર્યું હોય તે પ્રકારના સમાચાર મળી રહ્યા છે. સાંભળો, નરેશ પટેલે ખોડલધામના મંચ ઉપરથી તમામ રાજકીય પક્ષના નેતાઓ, સામાજિક આગેવાનો હાજર હતા, ત્યાં તેમણે શું નિવેદન આપ્યું એ પણ.
સાથે સાથે 2017ના કાર્યક્રમ પછી ખૂબ મોટા કાર્યક્રમો આપણે આપ્યા નથી અને લોકો ખૂબ મારી પાસે આવે છે, બહેનો ખૂબ આવે છે, આખા ગુજરાતમાંથી, આખા ભારતમાંથી મને કહે છે કે ભાઈ હવે એકાદો મોટો કાર્યક્રમ આપણે દેવો જોઈએ, કારણ કે ઘણો સમય થયો આપણે બધા એક નથી થયા, ભેગા નથી થયા. ત્યારે આજે જણાવતા મને આનંદ થાય છે કે 2027માં આપણે દશાબ્દી મહોત્સવનું આયોજન કરવાના છે અને આજે હું એલાન કરું છું. આ દશાબ્દી મહોત્સવ એક દિવસનો નહીં હોય, પણ લગભગ 3 થી 5 દિવસની વચ્ચે આ મહોત્સવ આપણે રાખશું. એમાં 1008 યજ્ઞ કુંડી તો હશે જ અને સાથે સાથે અન્ય કાર્યક્રમો આપણે આપવાનો નિર્ણય લેવાના છે. ત્યારે આપ સૌ જ્યારે પાયાના પથ્થરથી જોડાયેલા છો, આજથી આપણે સૌએ કામે લાગી જવું પડશે, કારણ કે જે કાર્યક્રમ ખોડલધામનો હોય છે, આપ સૌને ખબર છે ખોડલધામનો કાર્યક્રમ કેવો હોય છે. આમ તો મને આ વર્ષે કરવાનું ઘણી બધી વિનંતી આવી હતી, પણ જે કાર્યક્રમનો સ્કેલ ખોડલધામનો હોય એ હવે સમય ખૂબ ટૂંકો છે, કારણ કે નોરતામાં પોણો મહિનો યોજાય, દિવાળીમાં પોણો મહિનો યોજાય, તો 21/1/2026 તો આવી ગઈ, એટલે આપણે એમાં પહોંચી ન શકીએ. પણ 10 વર્ષ પૂરા પણ થાય છે, એટલે દશાબ્દી મહોત્સવ અને અનેક કાર્યક્રમો એની અંદર આપણે આપી શકીએ. એ બધા જેને જેને જેવા વિચાર આવે એ અમને રજૂ કરજો, એ પ્રમાણે આપણે કાર્યક્રમો કરશું. અને આ સાથે ખૂબ મોટી સંખ્યામાં મારા ભાઈઓ બહેનો આવ્યા છે, ત્યારે આપ સૌને માં ખોડલ આ પહેલા નોરતે ખૂબ આશીર્વાદ આપે, આનંદમાં રાખે, હર હંમેશા સાથે રહ્યો એ વિનંતી સાથે આપ સૌને મારા જય માં ખોડલ, જય સરદાર. પરિસરમાં આજે સતત 15મા વર્ષે પહેલા નોરતે પદયાત્રામાં જોડાયેલ આપ સૌ માના લાડકા દીકરા અને દીકરીઓ, ઘણી બધી વાત થઈ, ખોડલધામના સંકલ્પોની વાત થઈ, ખોડલધામની સંગઠનની વાત થઈ, અને જાજી વાત એટલે નથી કરતો કે બધા લગભગ જે ચાલ્યા છે આખે આખા નીકળી ગયા છે, અને કદાચ વહેલા નીકળ્યા હોય એટલે નાસ્તો પણ ન કર્યો હોય ને જમવાનું તૈયાર હોય ને કણબી ભૂખો હારો નહીં. એટલે મારું જે સન્માન થયું અમરેલી જિલ્લાએ જે મને પાઘડી પહેરાવી, હું સમજી શકું કે પાઘડી અને કેડિયું ચોયણી પહેરવાનો આપણામાં રિવાજ છે અને આપ દર વર્ષે આવું કંઈક કરતા હો છો. પણ આજે આનંદની વાત એ હતી રમેશભાઈ અને આપની ટીમની કે તમે નાની નાની દીકરીઓને આજે કેડિયું, ચોયણી અને પાઘડી પહેરાવી છે. તે બદલ અમરેલી જિલ્લાને લાખ લાખ અભિનંદન પાઠવું. મારું જ્યારે સન્માન ચાલતું હતું ત્યારે મેં બહુ ઉતાવળમાં લોકો હતા, પણ મારે એમ કહેવું હતું ખાલી પાઘડી નહીં એટલે આખો સેટ લેતા આવજો આવતી ફરે, એટલે તમારા જેવા લાગી એમ, નકર પાછો જુદો તરી આવું. પણ જે સંગઠનનો ભાવ અને સંગઠન સાથેથી એકતા આપણે બતાવી છે, એમાં હું ચોક્કસપણે એવું માનીશ કે બહેનોનો ફાળો ખૂબ મોટો છે. કારણ કે જ્યારે જ્યારે આપણે કોઈ પણ કાર્ય થતું હોય, એ સમાજનું હોય કે મંદિરનું હોય, ખડે પગે આ બહેનો ઊભી હોય છે. ત્યારે આજે પહેલા નોરતે માતાજીના ચરણોમાં પ્રાર્થના કરું કે તમારા આશીર્વાદ અને તમારા દુઃખના હર હંમેશ અમારી માથે રહે. આજે ઘણા બધા રાજકીય આગેવાનો પણ બેઠા છે, નામ એટલે નથી લેતો કે સિનિયોરિટી અને જુનિયરિટીમાં ખૂબ હોય, એટલે આપ સૌ મારા વડીલ ભાઈઓ અને યુવાન મિત્રો, મારે ફક્ત આ મંચ ઉપરથી એટલું કહેવું છે કે આપણે આ મંચ ઉપર, ખોડલધામના મંચ ઉપર ક્યારે પણ રાજકારણ કરવું નથી.
ચૂંટણીઓ આવશે ને ચૂંટણીઓ જશે, પણ આપણે વ્યવહાર ભાઈચારો હંમેશા બનાવી રાખવાનો છે. અને બહેનોને પણ હંમેશા જે ભાઈચારો આપણો છે, ચૂંટણી પતી જાય, જે જીતી ગયો ને વંદન કરી અભિનંદન કરીને પાછા હતા એવા ને એવા, અને લોકો કરે છે. આપણામાં થોડીક ક્યાંક ઉણપ છે. એ મારી આજે માના ચરણોમાં માના ખોરામાંથી હું આપને કહું છું કે મહેરબાની કરીને આ મંચ ઉપર ક્યારેય રાજકારણ આવવા નહીં દેતા. આજે બહુ પવિત્ર દિવસ છે એટલે આપની સમક્ષ મૂકું છું. કેટલી સાચી વાત આપને લાગે મને ખબર નથી, પણ એક સામાજિક આવડું મોટું સંગઠન જ્યારે થયું હોય, આવડું મોટું પરિસર બન્યું હોય, અને આપ સૌએ જે પરિસરના સંગઠનના વખાણ કર્યા એ પ્રમાણે વિશ્વમાં રહેતા લેવા પટેલ સમાજે જેને નોંધ લીધી છે કે અમેરિકામાં રહેતો આપણો ભાઈ કે બેન એમ કહે છે કે અમારું Khodaldham ત્યાં છે. આ પરિસ્થિતિને જ્યારે હોય ત્યારે ભાઈચારો ક્યારેય ખૂટે નહીં. મતભેદો થશે હંમેશા, મનભેદ ક્યારેય ન કરતા, એટલી મારી આપને નમ્ર અપીલ છે. Khodaldhamના ઘણા બધા સંકલ્પોના ભાગરૂપે મને જણાવતા આનંદ થાય છે કે અમરેલી એટલે કે રાજકોટ, તમારું ગણી લેતા નહીં ભાઈઓ, રાજકોટમાં આવેલું અમરેલી, ત્યાં 42 એકરની અંદર જે